નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે આ પૂનમને નારિયેળી પૂનમ પણ કહેવામાં આવતી હોય છે. ત્યારે બ્રાહ્મણો દ્વારા દર વર્ષે આજના દિવસે પોતાની જે જનોઈ હોય છે એ જનોઈ બદલવામાં આવતી હોય છે. ત્યારે કલ્યાણરાયજી મંદિર ખાતે દર વર્ષની જે પરંપરા મુજબ છે, આજરોજ પવિત્ર શ્રાવણ માસના વ્રતની પૂનમ એટલે કે શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવો દ્વારા પવિત્ર યજ્ઞ પવિત્ર ધારણ કરી કરવામાં આવતી હોય છે. એટલે કે આ જે પવિત્ર Vadodara શહેરમાં માંડવી સ્થિત કલ્યાણરાયજી મંદિર ખાતે બ્રાહ્મણો દિવસ બળેવ નિમિત્તે આ જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે, જેમાં વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય દ્વારકેશલાલજીના સુપુત્ર શ્રી પૂજ્ય શ્રી આજે આશ્રય બાવાશ્રી અને પૂજ્ય શરણમ રાજા પણ જોડાયા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે શ્રાવણ સુદ પૂર્ણિમા જેને લઈને શ્રાવણી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને આજે રક્ષાબંધન તરીકે ઉજવવામાં સાથે આ પવિત્ર દિવસને નારિયેળી પૂનમ પણ કહેવામાં આવે છે.
સર્વમંગલમાંગલ્યે સર્વાધારે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વસર્વકાર્યેષુ
ત્યારે બ્રાહ્મણો દ્વારા આજના દિવસે આ જનોઈ બદલવામાં આવતી હોય છે અને આ કાર્યક્રમ યોજાઈ મોટી સંખ્યામાં બ્રાહ્મણો આવતી હોય છે અને આપ જોઈ શકો છો જે પૂજા વિધિ છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને ચોક્કસથી કહી શકાય કે આ બ્રાહ્મણો દ્વારા સાથે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે તેમના પુત્ર ઉર્મિલ મહેતા પણ અહીંયા તેઓ ઉપસ્થિત છે અને તેઓ પણ જનોઈ બદલી રહ્યા છે, કારણ કે આ બ્રાહ્મણોનો પવિત્ર દિવસ એટલે કે રક્ષાબંધનનો આ પૂનમ એટલે કે શ્રાવણી પૂનમમાં તેને નારિયેળી પૂનમ પણ કહેવામાં આવતી હોય છે. ત્યારે દરેક બ્રાહ્મણો આજના દિવસે જે જનોઈ છે એ જનોઈ બદલ બદલવાનું હોતી હોય છે ને આ તમામ
હવે આ શ્રાવણીનો મુખ્ય સંકલ્પ આપણે કરવાનો છે. જમણા હાથમાં ત્રણ આશીર્વાદ લઈને પાણી પકડી રાખજો.
જોઈ શકો છો જે પ્રકારે દ્વારકેશલાલજીના સૂત્ર આ તમામ
ચાર પાંચ દાણા ચોખા અંદર મૂકી રાખો.
આશ્રય બાવાશ્રી અને શરણ રાજા બંને તેઓ પણ અહીંયા જોડાયા છે અને સાથે ડભોઈના ધારાસભ્ય
હવે આ શ્રાવણીનો મુખ્ય સંકલ્પ છે, ધ્યાનપૂર્વક તમે બધાએ સાંભળવાનું છે. અનુસંકલ્પ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણો રાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણા વેવ્રાર્ધે વિષ્ણુપરે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિ કલિયુગે પ્રથમચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જમ્બુદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્મા વૈવર્તે દેશે કન્યાકુમારિકા ક્ષેત્રે રેવાયાः उत्तरे तीरे મહ્યાયાः દક્ષિણે તીરે अस्मिन् વડવત્તરામ નગરે ક્રોધિનામસંવત્સરે રવે દક્ષિણાયને વર્ષાર્ધો માસાનાં માસોત્તમે માસે શ્રાવણમાસે શુક્લપક્ષે અધ્યાય પૌર્ણિમાયામ શુભતિથૌ અદ્ય વાસરસ્તુ હિન્દુવાસરાન્ધાયામ અદ્ય શ્રવણાનક્ષત્રે રાજ મકરરાજત્રે વર્તમાને ચંદ્રે સિંહરાજત્રે સૂર્યે વૃષભરાજત્રે દેવરાજિતૌ શેષે શુક્રે સૂર્યરાયણમ રાજસ્થાને વિવરણ એવં ગ્રહગુણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભપુણ્યતિથૌ આપદમજો મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શુભફલ પ્રાપ્ત્યર્થમ શ્રી પરમેશ્વર પ્રીત્યર્થમ.
તેઓ પણ અહીંયા આ શ્રાવણી પૂર્ણિમા વર્લ્ડ બ્રાહ્મણ દ્વારા, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા આ દરેક વર્ષે આ પરંપરા મુજબ તમામ જે બ્રાહ્મણો છે એ બ્રાહ્મણો અહીંયા આવતા હોય છે અને પોતાના જે જનોઈ છે એ જનોઈ બદલતા હોય છે. પૂજા વિધિ કરવામાં આવતી હોય ત્યારબાદ તેની આ જનોઈ બદલવામાં આવતી હોય છે.
પોતપોતાનું ગોત્ર અને પોતાનું નામ મનમાં બોલી જવાનું છે. યથા ગોત્રોત્પન્નાય શર્મણઃ યજમાનઃ. બધા બોલો અહમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શુભફલ પ્રાપ્ત્યર્થમ શ્રી પરમેશ્વર પ્રીત્યર્થમ પંચગવ્ય મેલનમ કરીષ્યે. તરબણીના અંદર પાણી મૂકી દો. હવે તમારા પાસે ગ્લાસના અંદર પંચગવ્ય આપેલું છે. હા, તો એ ગ્લાસ પોતાના પાસે લો અને દાબ પણ મૂકેલા છે.
આપણી સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું.
જમણા હાથથી એ દાબ અંદર ગોળ ગોળ ફરાવજો,
શૈલેષભાઈ, શું કહેશો, આજે પવિત્ર શ્રાવણ માસની પૂનમ છે અને શ્રાવણી પૂનમ દિવસે જનોઈ બદલવામાં?
બ્રાહ્મણ માટે શ્રાવણી પૂનમનું અનેરું મહત્વ છે.
ગોળ ગોળ એ દાબ ફરાવજો.
શ્રાવણી પૂર્ણિમાના દિવસે યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવતું હોય છે.
ઓમ તામ્રાયાસ્ત્રિબંધુમૂત્રં ગાયત્રી
બ્રાહ્મણનું બાળક મોટું થાય ત્યારે, સમજતું થાય ત્યારથી એને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવે છે અને ત્યાર પછી જ એ વિદ્યાને લાયક બને છે અને દ્વિજ તરીકેનો બીજો જન્મ થાય છે.
ઓમ સીતાયામ ગોમયમ ઓમ
અને દર વર્ષે જાણે અજાણે જે કંઈ પાપ થયા હોય એમાંથી મુક્તિ મેળવવા યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવતું હોય છે. આજે સમગ્ર દેશના બ્રાહ્મણો શ્રાવણી પૂનમના દિવસે યજ્ઞોપવિત પરિવર્તન કરે છે અને ત્યાર પછી જ રક્ષાબંધનનો એ ઉજવતા હોય છે.
કૃષ્ણાયામ એકપદમ ઘૃતમ શુક્રમદિજ્યોતિર્દેયોસि એકપદમ કુશોદકમ.
આજે અહીંયા વૈષ્ણવાચાર્યોની હાજરીમાં, વૈષ્ણવાચાર્ય પણ મૂળે બ્રાહ્મણ છે, ત્યારે એમની હાજરીમાં યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ઓમ ઓમ
આપ જોઈ શકો છો કે ચાર દરવાજા વિસ્તારના બ્રાહ્મણો આજે અહીંયા ઉપસ્થિત છે. સાથે જ વૈષ્ણવાચાર્યો પણ યજ્ઞોપવિત પરિવર્તન કરશે અને ત્યાર પછી જ રક્ષાબંધનનો પ્રસંગ ઉજવવામાં આવશે.
ઓમ પ્રણવેન આલોક્ય પ્રણવેન નિર્વૃત્ય પ્રણવેન અભિમંત્રે.
હું આપના મારફત તમામ બ્રાહ્મણોને આજને શ્રાવણ પર્વની શુભેચ્છા પાઠવું છું.
બસ, હવે દાંત છે પંચગવ્યના એના અંદર રેવા દીધો.
સાથે સાથે રક્ષાબંધન એ તમામ હિન્દુઓ માટેનો તહેવાર હોય ત્યારે તમામ હિન્દુઓને રક્ષાબંધનની પણ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.
હવે ફરીથી આચમન કરજો. જમણા હાથથી ત્રણ વખત પાણી પીવાનું છે. આચમ્ય.
તમામને રક્ષાબંધન અને તમામને શ્રાવણી પૂનમની તે પાઠવે છે. અને ખાસ કરીને
ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ગોવિંદેન હસ્તં પ્રક્ષાલ્ય.
જે પ્રકારે આપ જોઈ શકો છો વૈષ્ણવ સંપ્રદાયના
હાથમાં જમણા હાથમાં ત્રણ ચમચી પાણી પકડી રાખજો.
આગેવાન અને આશ્રય બાવાશ્રી અને શરણમ બાવાશ્રી તમામ તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. અને
અધિકારા છંદસા અદ્દેશ્ય માણાનાંચ અસ્થાન ઉશ્વાસ આદિ જનિત યાતયા મતા નિરાસેના આપ્યાયન દ્વારા શ્રી પરમેશ્વર પ્રીત્યર્થમ એભિર બ્રાહ્મણૈ સહ વેદ ઉત્સર્જન આખ્યમ કર્મ અહમ કરિષ્યે.
તમામ જે બ્રાહ્મણો છે એ બ્રાહ્મણો વૈષ્ણવ સંપ્રદાયના દ્વારકેશલાલજીના સુપુત્ર એવા આશ્રય બાવા સાથે શરણમ રાજાના આગેવાનીમાં આ તમામ બ્રાહ્મણો દ્વારા
શરણમના અંદર પાણી મૂકી ફરીથી એક વખત પાણી તત્ર
જનોઈ બદલવામાં આવતી હોય છે. અને આપણી સાથે આશ્રય બાવા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કરિષ્યે.
બાબાશ્રી, શું કહેશો, આજે પવિત્ર શ્રાવણ માસનો દિવસ છે, સાથે પૂનમ છે, રક્ષાબંધનનો પર્વ છે અને બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલ,
કૃષ્ણાય નમઃ. સર્વપ્રથમ શ્રાવણ પૂર્ણિમાની આપ સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ, રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ મંગલ કામનાઓ છે. આજે Vadodara ના આંગણે બ્રહ્મ સમાજ દ્વારા શ્રી શૈલેષભાઈ મહેતા સોટા દ્વારા ખૂબ સુંદર રીતે પ્રતિવર્ષ જેમ બધા જ બ્રાહ્મણોને એકત્રિત કરી અને જે શ્રાવણીનું પર્વ છે, જે જનોઈ પરિવર્તનનું પર્વ છે, એ મનાવવામાં આવી રહ્યું છે. જેમ વર્ષભર જે પણ સત્કર્મ બ્રાહ્મણો કરે છે, જે પણ આશીર્વાદ બ્રાહ્મણો આપે છે, પણ બ્રાહ્મણોને પણ ફરીવાર રિજ્યુનેટ થવાનો આ અવસર, ફરીવાર રિચાર્જ થવાનો અવસર એ શ્રાવણી પર્વ છે. યજ્ઞોપવિત પરિવર્તન કરી અને ફરીવાર બધા દેવોની સાક્ષીમાં શુદ્ધોદક સ્નાન કરી અને ફરીવાર શુદ્ધ થઈ, પવિત્ર થઈ અને દેવોની સાક્ષીમાં યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે, જેનાથી ફરીવાર એ ઉર્જા, નવ ઉર્જા બ્રાહ્મણોમાં ઉર્જિત થાય છે અને જેનાથી સત્કર્મ બ્રાહ્મણો કરી શકે છે અને બધાને આશીર્વાદ પ્રદાન કરી શકે છે.
ખાસ કરીને આજે રક્ષાબંધનનો પર્વ છે, શું મેસેજ?
રક્ષાબંધન પર્વ પર જેમ યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલા, પ્રભુના ચરણોમાં એ જ વિનંતી છે કે જેમ એક સૂત્રથી આપણે પણ ભગવાનને શું વિનંતી કરીએ કે ભગવાન, આ રક્ષાબંધન પર્વ પર આપ અમારા બધા જીવોની આપ રક્ષા કરો, એવી વિનંતી પ્રભુ ચરણોમાં આપણે કરીએ છીએ.
પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરવી છે. આપણી સાથે શરણમ બાબા પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે બ્રાહ્મણો દ્વારા પર્વ મનાવવામાં આવ્યું છે, બાબાશ્રી શું કહેશો, જે પ્રકારે આજે રક્ષાબંધનનો પર્વ છે અને બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલાવે?
શ્રી કૃષ્ણાય નમઃ. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સુંદર રૂપે કલ્યાણ પ્રસાદના આંગણે, ષષ્ઠપીઠના આંગણે બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ શ્રાવણી પર્વમાં રક્ષાબંધનના દિવસે જેમ રક્ષા યેન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલત્વેન પ્રાણ બદનામી રક્ષે માચલ માચલ, જીવનું રક્ષા કરવા માટે જેમ બલિરાજાને બંધન બાંધીને અને ભગવાન વામને કૃપા કરી, એ જ પ્રકારથી જ્યારે આજે બહેન પણ ભાઈને રક્ષા બાંધે છે ત્યારે એ જ રક્ષાનો ભાવ છે. અને એ જ પ્રકારે આપણી દ્વારા અર્જિત એટલે કે બ્રાહ્મણો દ્વારા અર્જિત જે બ્રહ્મતેજ છે એ બ્રહ્મતેજને પણ જે આવાહિત બ્રહ્મતેજ છે એને સંચિત કરી એને ઉચિત દિશામાં પાછું સમાજના કલ્યાણ માટે બ્રાહ્મણો એ ઉર્જાનો પ્રયોગ કરી શકે તે માટેનો આ શ્રાવણી પર્વ છે. બ્રાહ્મણ યજ્ઞોપવિત ધારણ કરતા થાય, બ્રાહ્મણ ગાયત્રીનું જપ કરતા થાય અને એ બ્રહ્મ તેજને એ ધારણ કરી અને એને સદદિશામાં એનો ઉપયોગ કરે સમાજના કલ્યાણ માટે, તે માટે જ આ સુંદર શ્રાવણી પર્વ પ્રતિવર્ષ ઉજવવામાં આવે છે.
સમાજના કલ્યાણ માટે જ આ પર્વ કરવામાં આવે છે અને તેને આપ જોઈ શકો છો ત્યારે તમામ જે બ્રાહ્મણો છે તે બ્રાહ્મણો દ્વારા આજે શ્રાવણી પૂનમ એટલે કે શ્રાવણી પૂનમના દિવસે આ તમામ જે બ્રાહ્મણો છે તે આજે જનોઈ બદલતા હોય છે ને આજના દિવસથી તેઓ શુભ માને છે અને સાથે રક્ષાબંધનનો પર્વ છે એટલે ત્યારે ભાઈ બહેનનો આ અતૂટ પર્વના દિવસે તમામ જે બ્રાહ્મણો છે તે પોતાની જનોઈ બદલતા હોય છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.